નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં આજના ઊંઝા માર્કેટના બજાર ભાવ આજે શું બોલે છે એના વિશે વાત કરવાના છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે વાત કરીએ તો તારીખ થઈ ગઈ બાર તારીખ, આઠમો મહિના બે હજાર ચોવીસને વાર થઈ ગયો સોમવાર. મિત્રો, હવે જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલમાં ન આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ચાર હજાર બસોથી ઊંચો ભાવ પાંચ હજાર સાતસો ને સાઠ રૂપિયા સુધી. વરિયાળી એક હજાર ત્રીસથી ત્રણ હજાર ચારસો રૂપિયા સુધી. ઈસબ ગુલાબ એકવીસો પચીસથી સત્યાવીસો ને એકત્રીસ રૂપિયા સુધી. રાયડો એક હજાર અગિયારથી અગિયારસો ને છપ્પન રૂપિયા સુધી. તલ અઢારસો એંશીથી પચીસો ને એક રૂપિયા સુધી. સુવા નવસો પાંત્રીસથી સત્તરસો ને સિત્તેર રૂપિયા સુધી અને અજમો અઢારસો રૂપિયાથી અઠ્યાવીસો ને પચીસ રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો હતા તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.